નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar વિસ્તાર વિકાસ સત્તામંડળ દ્વારા ભાવનગરના વિકાસ અંગેની યોજનાઓ અંગે ચર્ચા વિચારણા અંગેનો કાર્યક્રમ યોજાયો હતો.
ત્યારબાદ ક્રમશઃ
આપે જે ડેવલપમેન્ટ માટે જે
Think in D P plan, then how can we develop those pockets? કારણ કે સર્ક્યુલર ડેવલપમેન્ટ થશે, હા, અને લિનિયર.
ભાવનગરની ઇસ્કોન ક્લબ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી Nimuben Bambhaniya, mayor Bharatbhai Barad, standing committee chairman Rajubhai Rabadiya, deputy mayor Monaben Parekh, municipal commissioner અને bada ના ચેરમેન એન કે મીના, જિલ્લા વિકાસ અધિકારી હનુલ ચૌધરી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પીએટા તરફથી વિનુભાઈ વિનંતી.
bhavnagar વિસ્તાર વિકાસ સત્તામંડળ દ્વારા bhavnagar શહેરના સર્વાંગી વિકાસ માટેનો પ્લાન બનાવનાર હોવાથી આ કાર્યક્રમના માધ્યમથી તજજ્ઞો પાસેથી સૂચનો મેળવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
Hello, good afternoon. Hitesh Mehta, P E T A.
Vartej ગામના સરપંચ છું. કેપી ચારના જે રોડ રસ્તા છે તે ખુલ્લે અને bada.
આ કાર્યક્રમમાં આમંત્રિતો હાજર રહ્યા હતા.